સુરત પોલીસને એક મોટી સફળતા મળી છે અને સફળતા એવી છે કે સુરતના જાહેર માર્ગો ઉપર નાની બાળકી અને યુવતી સાથે અશ્લીલ હરકત કરનાર આરોપીને સુરત પોલીસે મોડે મોડે પણ રાજસ્થાનથી ઝડપી લીધો છે. તેની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે સુરત પોલીસની. સુરત પોલીસ ક્યારેક કામ પણ કરે છે ને ક્યારેક કમાલ પણ કરે છે. ઘટના એવી છે કે સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનની હદમાં એક ઘટના ઘટે છે કે રસ્તે જતી એક નાની બાળકી જે સ્કૂલમાં ભણે છે તેની સાથે એક શ્રમજીવી લાગતો માણસ શારીરિક અડપલા અને છેડછાડ કરે છે. આ આખી ઘટના એક ખાનગી સીસીટીવી કેમેરામાં કેદ થાય છે અને પછી વાયરલ થાય છે. આ ઘટના હતી 12 જાન્યુઆરીની અને 12 જાન્યુઆરીથી આ ઘટના સુરત શહેરમાં ખૂબ વાયરલ થઈ. સિંગણપુર પોલીસનો દાવો હતો કે આ જે ઘટના ઘટી અને જેમાં જે દીકરી દેખાય છે તેના મા બાપને અમે પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા, પણ તેમણે ફરિયાદ આપવાનો ઇનકાર કર્યો. આ વિડીયો અમારી પાસે પણ આવ્યો અને અમારા સિનિયર કોરસ્પોન્ડન્ટ તુષાર બસિયાએ તારીખ 24ના રોજ આ વિષય ઉપર સ્ટોરી કરવાનો નિર્ણય કર્યો. સ્ટોરી કરતા પહેલાં તેમણે સિંગણપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર નો પણ સંપર્ક કર્યો. તેમણે કહ્યું કે આ મામલે કોઈ ફરિયાદ થઈ નથી અને અમારે સરકાર પક્ષે ફરિયાદી થવું નથી. એટલે પોલીસની સંવેદનશીલતાને લઈને પણ કેટલાક પ્રશ્નો ઉઠ્યા હતા, જે અંગે અમે સ્ટોરી કરી. આમ 12 તારીખથી લઈ 24 તારીખ સુધી પોલીસ આખી ઘટનાનું સંજ્ઞાન લેતી નથી, પણ નવજીવન ન્યૂઝમાં તુષાર બસિયાની સ્ટોરી પછી પોલીસ ગુનો તો નોંધે છે, પણ આ અજાણ્યા માણસ સહિત તુષાર બસિયાને પણ આરોપી બનાવી દેવામાં આવ્યા હતા. ખેર, તુષાર બસિયાને આરોપી બનાવ્યા તે ઘટના અલગ છે, પણ અત્યારે સુરત પોલીસની સારી કામગીરીની વાત કરવી છે. 24 તારીખે 8:30 વાગે આ ઘટનાની ફરિયાદ નોંધાયા પછી સુરત પોલીસ હરકતમાં આવે છે અને સુરત પોલીસના ડેપ્યુટી પોલીસ કમિશનર પિનાકિન પરમાર પોતાના તાબામાં રહેલા અધિકારીઓને સૂચના આપે છે કે આવી ઘટના ચલાવી શકાય નહીં, કારણ કે આ કોઈ પણ દીકરી સાથે આ બની શકે. તાત્કાલિક આ અજાણ્યો માણસ જે શ્રમજીવી જેવો લાગતો હતો તેને શોધી કાઢો. નજીકની તમામ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર તપાસ કરવામાં આવે છે તો ક્યાંય તેનો પત્તો લાગતો નથી. એટલી જાણકારી મળે છે કે આ જે શ્રમજીવી છે એ રસ્તા ઉપર જ રહેતો હતો અને રસ્તા ઉપર જ જમીને સૂઈ જતો હતો. આમ તેનો પત્તો મેળવવો મુશ્કેલ હતો, પણ સુરત પોલીસ પોતાના ઇન્ફોર્મરને કામે લગાડે છે અને સુરત પોલીસને 48 કલાકમાં જાણકારી મળે છે કે આ જે આરોપી છે, વિકૃત આરોપી છે, એ રાજસ્થાનના બાંસવાડામાં છે. સુરત પોલીસની એક ટીમ રવાના થાય છે અને આ આરોપીને શોધી કાઢ્યો છે તેવી જાણકારી અમારા સૂત્રો તરફથી અમને મળી છે. આ અંગે હજી સત્તાવાર સમર્થન આવ્યું નથી, છતાં અમારા સૂત્રો અમને કહે છે આરોપીનું નામ સોહનલાલ છે અને સોહનલાલ રાજસ્થાનના બાંસવાડામાંથી ઝડપાઈ ગયો છે. રાજસ્થાન પોલીસને આ અંગે સુરત પોલીસે જાણકારી પણ આપી દીધી છે અને આવતીકાલે સવારે આ આરોપીને લઈને surat police Gujarat પાછી ફરશે. ત્યાર પછી તેની સામે 354 અને પોક્સો હેઠળ કાર્યવાહી થશે. તો સુરત પોલીસની આ કામગીરીને પણ અમે બિરદાવીએ છીએ કે સુરતને સલામત બનાવવામાં મોડે મોડે પણ જાગેલી સુરત પોલીસે આખરે આરોપીને ઝડપી લીધો છે. તો આ છે navajivan news. અમે વાત કરતા રહીશું. તમે અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, કારણ કે અમને પણ તમારી એટલી જ જરૂર છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.